જેના માટે ગાયોની રક્ષા માટે સહીથી છે આ ભૂમિ છે અને જયારે દીકરી વાત આવે બાપુ ત્યારે સૌ પ્રથમ

રાજકીય ઘણા ઉથલ થયા બધા મીડિયા વાળા ભારતીય જનતા પાર્ટી વાળા એ બધાએ એ વગોડા ચાલુ રાખ્યા કે ગેડી તો રાજીનામું આપશે અને એ ટાઈમે મેં એમને કીધું તું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરો માંગીને સદા સ્થાને આવે ને તો એ મામેરાની કિંમત શું છે ને સંસ્કૃતિ શું છે ને એ હું ભલી ભાતે જાણું છું હું જિંદગીભર મારા

જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મતભેદ મત વિસ્તારમાં જેટલાય મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચો જોવું પડે છે ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલપાથલ પાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કઈ આગા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવડી મંડળ તમે બધાય મામેવરાની માતર ખાવા આવ્યા છો ને એ મામારા ની માત્ર ખાવા તો ના હોય પણ એમ જ ક્યાં કે બેન તો વેચાઈ ગયા એમ કદી એમનું મોટું ના જોવાય આપણી બાજુ તો આવો ભાપડ શબ્દ લાગે